આ ડેમ ભરી દે આખે આખો. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સોમભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યો બધા મોજમાં છે. અને અત્યારે તો વાગી ગયા છે 8:30 જેવું થયું છે અને આપણે ભેહું વહી ગઈ છે ચરવા માટે. અને આજે છીએ આપણે ઘરે અને વરસાદ તમે જોઈ શકો છો ફૂલે ફૂલ પડી રહ્યો છે અત્યારે. જો કે આજે સવારનો વહેલો 5:30 4 વાગ્યાનો વરસાદ ચાલુ છે અને હજી એક ધારો ચાલુ જ છે. અને અમારે જુઓ મસુંદરી ડેમ પણ ઘણો ખરો ભરી દીધો છે. હાવ ખાલી હતો, અડધો હતો, પોણો કરી દીધો છે. હવે ખાલી થોડોક જ ખાલી રહ્યો છે. એટલે વરસાદ હજી ચાલુ જ છે, ધોધમાર પડે છે. પૂર પણ બે કાંઠે આમ આવી ગયેલા છે, એવા ગાજે છે. આજે આપણે રહ્યા છીએ ઘરે, ભેહોમાં નથી ગયા. ને તમને હું આગળ વિડીયો બતાવું છું, વિડીયો કન્ટિન્યુ રાખજો. વરસાદનો ધોધમાર અટાણે ચાલુ જ છે. તમારે વરસાદ કેવો છે કેવો નહીં બધા કોમેન્ટ કરજો. અમારે તો વરસાદ જો કે ફૂલે ફૂલ પડી રહ્યો છે. અને આજે છીએ આપણે ઘરે, તો હું વિડીયો તમને આગળ બતાવું છું, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી. અહીંયા જુઓ વરસાદ આપણે સવારનો એક ધારો પડે છે વહેલો. આ બધું જો ધોઈ નાખ્યું છે. અને અહીંયા જો તમને સામે પાણી નહોતું નહીં દેખાતું હોય, અત્યારે તમને દેખાતું હોય જો કે એ ડેમ બધો ભરી દીધો છે. હવે થોડોક ખાલી છે, બાકી જો એ ઓલું બધું દેખાય ને થોડુંક ખાલી, બધું ભરાઈ ગયેલું હોય છે, એ પણ હમણાં ભરાઈ જાય. અને અહીંયા તમે જોઈ શકો છો પાણી જાય છે ફળિયામાંથી આપણે બે કાંઠે. અને આપણા પારું અહીંયા બાંધ્યા છે રાહામાં, આ ફરજામાં બે કોલપા બાંધ્યા છે, બીજા મોટા પારું ઓલા ઝૂંપડામાં છે. અને વરસાદ ધોધમાર પડે છે, તમે જોઈ શકો છો. ડેમ ભરાઈ ગયો છે ઘણો ખરો. અને આમથી નેરું પણ ફૂલે ફૂલ આવે છે. આવો વરસાદ છે આજ સવારનો વહેલો. અહીંયા જુઓ આપણા પારું બાંધ્યા છે અને આ ફરજામાં પણ અહીંથી પાણી આવે. હિરવાણા ફૂટી ગયા છે, જોઈ શકો છો. અહીંયા આપણે બકાલું વાવ્યું છે આમાં. અને આ બે જો ગંજી છે, આ છે જવારની ગંજી અને ઓલી છે દાંડરની. આ બધું દાંડર જો આખો વાડો ભર્યો હતો ને એ બધું ખાઈ ગયા છે.
અને ફરજામાં પાણી જોવા બધે નીકળ્યું આવે છે. અહીંયા પારું ત્રણ બાંધ્યા છે, બીજા બે પારું બાંધ્યા છે. આમ એક પાડી જોવા અહીંયા અલગ બાંધી છે. મોટા પારું બધા પણ બાંધ્યા છે. આ તમે જોઈ શકો છો ધોધમાર. બીજા પારું જુઓ બધા આપણા મોટા જે પારું છે, આમાં એક પારો ઓનનો અને બીજા બધા મોટા પારું બધા આમાં બાંધ્યા છે. વાસળિયું ફળિયામાં જાણે નેરા આવ્યા હોય ને એવું પાણી જાય છે. કુંડો પણ આપણો આખો ભરાઈ ગયો છે. તો મિત્રો, અમારો ડેમ ભરાઈ ગયો છે એટલે પાણી વીયું છે. જો આમાં બધે એટલો ખાલી છે, આમાં બધે વીઆય છે અને નેરું આવે છે બે કાંઠે, જોઈ શકો છો ફૂલે ફૂલ નેરું આવે છે. અને આપણો બોલેરો દૂધનો પણ છે તે આમાં કાંઠે ખોટી ગયો છે, કે આ નેરું ઉતરાય એમ છે નહીં. પાણી જુઓ ફૂલે ફૂલ આવે છે. આ ડેમ ભરી દે છે આખે આખો. આમાં બધે એટલે પાણી આ બાવળ લગી આવી જાય એટલો ખાલી છે. આજે આ નેરો ભરી દે એવું લાગે છે. એ આપણે ઘરે અને જો ડેમ જોવા માટે આવ્યા છે. ડેમ આપણા ઘરની પાસે પાસે પહોંચી જાય ત્યાં સુધી ઠાવા મારશે. અટાણે થોડો કૂણો છે ખાલી, એ પણ આજ ભરી દે એવું લાગે છે વરસાદ. અહીંયા જો મિત્રો, એક નેરો આવી ગયું છે. આમ એક બોલેરો આપણો ઊભો છે. કદનો તાણ બહુ કરાયો, પણ આપણે હાલીને જઈએ છીએ. બોલેરો આમાં કાંઠે ઊભો છે. ભારે તાણ કરે, ભારે તાણ. અમારા અહીં બે નેરા આડા આવે, બોલેરો આવે ને એ રસ્તામાં, એક પેલું ને એક બીજું. કે પાણી ધીમું પડી ગયું છે એટલે હવે વાંધો નહીં આવે, ઈ આવશે. તો જો મિત્રો, આ ટાણે આ નેરું જાય છે અને આપણે જુઓ આ કાંઠે ગયા છીએ. બોલેરો જે હતો ત્યાં, પણ આ નેરું જુઓ બહુ જાય છે, અહીંયા વસાળે છે ખાડા જેવું, એટલે આપણે અહીંયા ઊભા છીએ અને વરસાદ હજી ચાલુ જ છે.
તો જો મિત્રો, નદી ફૂલે ફૂલ જાય છે અને વરસાદ છે. એમ
આટા મારે છે પણ ઉતરાય એમ છે નહીં કે. તો આપણે જો અહીં બેઠા છીએ, હવે જો પાણી નીકળાઈ જાય ને તો આગળ જઈએ. ઘણા જો આખે આખા પલાળી દીધા છે, કારણ કે વરસાદ જ એવો હતો ને, 9:30 જેવું થઈ ગયું.
તો અહીંયા જો આપણે પારું બાંધ્યા છે.
તો જો મિત્રો, અહીંયા આપણે સાહ ફેરાય છે અને આ છે માખણ. જો કે આપણે સાહ ફેરતા નથી, પણ આપણે જે ખણખડાયા વિયાણા હોય ને, તમે હવા મહિના વેચવાનું હોય દૂધ, એટલા માટે તેમના દૂધની સાહ આપણે ફેરીએ છીએ. અહીંયા જો માખણ ઉતર્યું છે. અને અહીંયા આપણે જો સોલાર બેટરી ઉપર આ વલાણાથી સાહ ફરી જાય છે. બાકી તો આપણે રવાઈથી ફેરતા, પણ જો આ સોલાર બેટરી છે તેમની ઉપર ફરી જાય અત્યારે વલાણાથી. તો જય માતાજી મિત્રો, અટાણે જો વાગી ગયા છે 5:30 જેવું થયું છે અને વરસાદ જો કે અટાણે ઘડીક રહ્યો છે, આખો દી ખૂબ રહ્યો અને સવારમાં તો બહુ રહ્યો હતો. આપણો ડેમ જે થોડો કૂણો હતો તે પણ પૂરો ભરી દીધો છે, ખાલી સેજ થોડો કૂણો રહ્યો છે. પૂર આવી ગયા હતા બે કાંઠે, એવો રહ્યો ગયો હતો. અને અટાણમાં જો ઘડીક રહ્યો છે, હજી વાદળા તો ફૂલે ફૂલ જ છે, આગળ પાછો આવે એવું છે એટલે ઘડીક રહી ગયો છે. હવે આગળ આપણા માલ આવવાની પણ તૈયારી છે. 5:30 વાગી ગયા છે, 6:15 વાગે માલ આપણે આવી જશે. તો આજના બ્લોગમાં એટલું જ છે, મળશું બીજા બ્લોગ સાથે. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો. બધાને જય માતાજી, જય સોનલમાં.